Surat જિલ્લાના માંગરોળ તાલુકાના એક ગામની દીકરીનું અપહરણ. માંગરોળ તાલુકાના કોસંબા પોલીસ સ્ટેશનની હદમાં આવેલ એક ગામમાં રહેતી 16 વર્ષની દીકરીનું અપહરણ. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ માંગરોળ તાલુકાના કોસંબા પોલીસ સ્ટેશનની હદમાં આવેલ એક ગામમાં રહેતી 16 વર્ષની દીકરી કોઈ અજાણ્યા માણસ લગ્નની લાલચ આપી ભગાડી ગયો છે. એ બાબતે કોસંબા પોલીસ સ્ટેશનના ચોપડે ગુનો નોંધાયો છે. આ બાબતની વાત વાયુ વેગે ફેલાતા માંગરોળ તાલુકામાં હાહાકાર મચી ગઈ છે. કોસંબા પોલીસ સ્ટેશનની હદમાં આવેલ એક ગામમાં રહેતી એક પરિવારની 16 વર્ષની દીકરી ઘરેથી રહસ્યમય સંજોગોમાં ગુમ થઈ ગઈ હતી. ઘરમાં ગામમાં તપાસ કરતા પોતાના પરિવારજનો તથા ગામના આગેવાનો સાથે મળીને આસપાસના વિસ્તારમાં તપાસ કરી, તે બાદ પણ કોઈ પત્તો નહીં લાગતા કોઈ તે પછી પોલીસ ફરિયાદ કરવાનું વિચાર્યું. કોઈ અજાણ્યો માણસ દીકરીને લગ્નની લાલચ આપી લલચાવી ફોસલાવીને ભગાડી ગયો હોય એવું જાણવા મળ્યું હતું. ત્યારબાદ સંયમ ગુમાવી બેસેલ પરિવાર દ્વારા આ અંગેની કોસંબા પોલીસ ફરિયાદ કરાઈ. હાલ પોલીસ દ્વારા પરિવારજનોની ફરિયાદનો અનુલક્ષીને 16 વર્ષની દીકરીને લગ્નની લાલચ આપી લલચાવી ફોસલાવીને ભગાડી જનાર અજાણ્યા માણસ વિરુદ્ધ અપહરણનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, RMG news, Mangrol.